બાણાસુર અનિરુદ્ધને બાંધે છે. આવ્યો કુંવરે ભાથા ભરી, આવ્યો બાણાસુર વેગે કરી. જોધાને નો માયે સુર, ચડી આવ્યું જેમ સાગર પૂર. વાજે પંચ શબ્દ રણતુર, મારી જોધા કર્યા ચકચૂર. બાણાસુરના છૂટે બાણ, છાઈ લીધો આભલિયામાં ભાણ. થયું કટક દળ ભેળા ભેળ, જેમાં કાપે કુવાડે કેળ. આવ્યા એટલા ધરણી ધળ્યા, તેમાં કોઈ પાછા ન વળ્યા. આવી ગદા તે વાગી શીશ, નાઠ્યા હસ્તી પાડી ચીસ. બાણાસુર ઉપર ભોગળ પડી, ને ભાંગ્યો રથ કડકડી. રાયની ગઈ છે શુદ્ધ ને શાન, ભાંગ્યું કુંડળ છેદ્યા કાન. પાછા લઈ ચાલ્યો પ્રધાન, ઘર જાતા માયાવી શાન. પછી બોલે છે રાજન, તમે સાંભળો પ્રધાન. હાય હમણાં ભોગળ આવશે, જાણું છું જીવડો જાશે. પ્રધાન કહે કેમ થયા અજાણ્યો, ક્યાં ગયું મહાદેવનું બાણ? મેલો તો થાય કલ્યાણ, એ ફેરી બંધાશે પ્રાણ. તે લઈ બાણાસુર પાછો ફર્યો, ઉપર માળી એ સંચર્યો. અનિરુદ્ધે વિચારી વાત, હવે હું જોડું છું હાથ. શિવનું વ્રત તે સાચું કરું, વચન એને મસ્તક ધરું. અનિરુદ્ધે જોડ્યા બે હાથ, બાણાસુરે મેલ્યું બાણ. તે ફરીએ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગડગડ્યો. લાતો ગળદા પાટું પડે, તે દેખીને ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર કર્યો, અનિરુદ્ધને લઈને સંચર્યો. મારતા કુંવરને લઈ જાય, ઓખારુવે માળિયા માય. મધુરે ને સાદે રે, ઓખારુવે માળિયામાં. મારા પિયુને લઈ જાય, સખી મારા થકી કેમ ખમાયો? હમણાં કોઈ કેસે રે, પિયુજીને મારી યારે. બાઈ મારા પેલા ભવના પાપ, બાઈ મારો આવડો શો સંતાપ. નથી મરતો પાપી બાપ, માથેથી આભ તૂટી પડજો. સગા બાપને રે માથે, મારા કંથની કોમળ કાય. એવા મારતે કેમ ખમાય? પેલા દુષ્ટને દયા ન મળે. રંડાપણ આવ્યું રે મને બાળપણ વેશમાં. ચિત્રલેખા કહે બાયશાની રડે છે, તારા કંથની નહીં થાય હાણ. જઈને હું સમજાવું રે, એ નહીં લે તેના પ્રાણ.
ચિત્રલેખા આવી ઊભી રહી જ્યાં પોતાનો છે તાત. સાંભળો પિતા વિનંતી, કહું છું સમજાવીને વાત. એ છે મોટાનો કુંવર, તમે જોઈને છેદજો શીશ. માથા ઉપર શત્રુ થશે હળધરને જગદીશ. એને વડવે બલી પાતાળ ચાપ્યો, એવા છે એના કામ. વગર વિચારે જો મારશો તો ખોશો ઘરને ગામ. પ્રધાને જઈને એને કહ્યું બાણાસુર ભૂપાળ, રાજા રખે એને મારતા, એ તો છે મોટાનો બાળ. પરણી કન્યા કોઈ પરણે નહીં, ને માથે રહેશે આળ. લોકમાં કહેવાશે જમાઈ માર. પછી બાણાસુરે અનિરુદ્ધને રાખ્યો ઓખાના ઘરમાં. સુખદેવ કહે પરીક્ષિતને તમે સાંભળો કહું એક વાત. કૃષ્ણ કુંવરને બાંધી રાખ્યો ઓખાના ઘરમાય. નાના વિધના બંધન કીધા, કાઢી શકે નહીં શ્વાસ. એક એકના મુખ દેખી દામણા થાય બધા ઉદાસ. બાણામતી બાણાસુરની રાણી જળે ભરે છે ચક્ષુ. પુત્રી જમાઈ ભૂખ્યા જાણી છાનું મોકલે ભક્ષ. કષ્ટ દેખી નાથનો ઓખા નયને ભરે છે નીર. અનિરુદ્ધ આપ મેળે કરીને ઓખાને દે છે ધીર. આદરું તો અસુર દળને અસુર દળને તેવડું તૃણ માત્ર. શોભા રાખવા સસરાજીની હું બંધાયો ગાત્ર. આગમાં ઉઠું તો શીઘ્ર છૂટું દળ. કરવું જો સસુર પક્ષમાં રાખવું છે એક સુખ. આકાશે અવની એક થાશે એવો નિપજશે ધંધ. અગ્નિ કેરા જ્વાળા ધ્રુવમાં અસુર થાશે અંધ. સહાય થાશે શામળિયો સબળો છૂટશે બંધ. કૃષ્ણ આવી બાણાસુરના છેદશે સઘળા સ્કંધ. મારા સમજો સુંદરી તમે ઝાંખો કરો મુખચંદ્ર. બંધનથી બંધનથી દુઃખ દે છે ઘણું, તારી આંખોના અશ્રુ બંધ. એમ આસના વાસના કરીને રાખ્યું ઓખાનું મન. ત્યાર પછી ત્યાં શું થયું તે સાંભળો રાજન. પછી ભવાનીનું સ્મરણ કરીને બાળક લાગ્યો પાય. ભગવતી ભવતારિણી આવી કરજે સહાય. હવે માતાજીનું સ્મરણ કરીને માતાજીને બોલાવે છે. માતુ બ્રહ્માણી તું ઇન્દ્રાણી તું કૃષ્ણા સ્થાવર. જંગમ સચરાચર મુખ ઉપર જેમ તૃષ્ણા. દૈત્યને પાતાળ ચાપ્યો, રક્ત બીજરણે રોળ્યા. શુંભ નિશુંભ મહિષાસુર માર્યો, ચંડમુંડ ઢંઢોળ્યા.
ધૂમ્રચેનને હાથે હણ્યો, મધુકટપને માર્યો, અનેક રૂપ ધર્યા તે અંબા સુરી નર પાર ઉતાર્યા. હો હિંગરાજ હિંગોળી માતા કોયલાપુર તે કાળી, આદ્યશક્તિ ઈશ્વરી અંબા શંખલપુર બહુચરવાળી. જોજો કયા ગામમાં કઈ માતાજી છે, બધું આવે છે. નગરકોટની તું સિંધવાય બંગલા મુખી લાગુ પાય, રાણી રૂડી ઊંટવાળી માતા બિરાજતી દક્ષિણ માય. અન્નપૂર્ણા ભૈરવી ત્રિપુરા રેણુકા છત્ર સંગી, રાજેશ્વરી ચામુંડા માતા દુઃખરણી માતંગી. એવી રીતે સ્મરણ કીધું તક્ષણ ભવાની આવી. અનિરુદ્ધને માએ કહ્યું તે મને કેમ બોલાવી? અનિરુદ્ધ કહે સાંભળો માતા, મારું દુઃખ કયું નવ જાય, સરપ કેરા ઝેરથી મારી ઘણી બળે છે કાય. ભવાનીએ પ્રસન્ન થઈને ઝેર કર્યું સર્વે નાશ, પતિ પછી અંતર ધ્યાન થયા માત બાળકની પહોંચી આશ. એવામાં નારદ આવ્યા બ્રહ્માના કુમાર, જુએ તો કારાગૃહમાં અનિરુદ્ધ વરસાવે જળધાર. નારદ કહે છે અનિરુદ્ધને મારું સંકટ કાપો, રૂડી વહુ તમે પરણ્યા માટે મને દક્ષિણા આપો. તમને દક્ષિણાની પડીને જાય છે મારા પ્રાણ, શરીર ધ્રુજે અતિ ઘણું ને બોલી ન શકે વાણ. સિદ્ધ બહે છે સિદ્ધ બીવે છે પરાક્રમી તું બોલ મુજ સંગાત, બાણાસુરની પુત્રી વર્યો છે જય પૃથ્વીમાં પ્રખ્યાત. દીપાવ્યો વંશ વાસુદેવનો બંધાયે લાંછન શૂય, કાલે માધવને મોકલું દ્વારકામાં જાઉં છું હું. ઉંડળ માથે આભ ઝાલ્યું અંતરમાં સેન ફૂલે, ઘોડે ચડે ઘોડે તે ચડે તે પડે પૃથ્વી પર ભણે તે નર ભૂલે. અંતર છે ન ફૂલ્યો જોધા મુકાવશે ભગવાન, અનિરુદ્ધની આજ્ઞા લઈ ઋષિ થયા અંતર ધ્યાન. અનિરુદ્ધ હવે ભગવાનને સમરે છે. દયા ન આવે પેલા દૈત્યપતિને મહાબળિયો દુર્મત્ય, બાકરી બાંધી દ્વિજર સાથે વેર વધાર્યું સત્ય. પાતળિયા પંકજ મુખ પિયુને નાગપાશના બંધ, બાંધી લીધો બળે કરીને કોમળ રૂપે કંથ. દાજો રે ધરણીધર શ્રીવર આપદા પામે નાથ, પુત્ર તમારા પર પ્રહાર કરે છે દૈત્યનો યા નાથ. ભારે દળકો ભાંડે મેલ્યું વકર્યો બળિયો વીર, તો એ રણથી નવો સર્યો સાગરનું જેમ નીર. ભેદ કરીને બાંધી લીધો નાગપાશના બંધ, શ્વાસ નમાયે બહુ અકળાયે સળગે આખું અંગ. તાપ સમાન સ્વામીને કરું દેહનો પાત, વાર લાગે લક્ષ્મીવર તમને તો થાશે મહા ઉત્પાત. કોમળ મુખ શ્રમથી સુકાયું કન્યા કરે આ ક્રંદ, અનિરુદ્ધ સમરે શામળિયાને કમળાવર ગોવિંદ. ત્રાહે તાહે ત્રિકમજી સુતની કરજો સહાય, વિપદ વેળાએ વારે ચડીને કરો ભક્તોની રક્ષાય. ગજગ્રાહથી મુક્ત પમાડ્યો, કીધી હરિચંદ્રની રક્ષાય. દાનવ કુળની કંદન કીધા, કીધી પ્રહલાદની સહાય. આજ આંખેથી આંસુડા ચાલે, જાશે મારા પ્રાણ. સુખ શરીરે સાતા નહીં, અંગે લાગ્યો દવ નિર્વાણ. મનસા વાચાએ વર કર્યો, અવરને મિથ્યા જાણ. રૂપે અને ગુણવંતો સ્વામી, સત્ય કહું છું વાત. તાત કઠોર દયા નહીં દીજીએ, કોમળ મારા કંથ. પ્રહાર કરીને બાંધી લીધો, શ્રી હરિવળજો પંથ. કોણ સહોદર આવે અવસર શોધ કરવાને જાય, તાત ભ્રાતને જાણ નહીં ને કોણ ઉડીને જાય. પિતા પિયુને વેરી દેખે, દુઃખ દે બહુ ફેર. નાગતણા ફૂફાડા હળાહળ ફેરવી નાખે ઝેર. હળહળ અંગે અગ્નિ ઉઠ્યો, કંઠે પડ્યો શોષ. પૂર્વતણા કર્મ આવી નડિયા, કોને દેવો દોષ. પતિ પીડાએ કાયા પાડું, વિખ પીવું આ વાર. સ્નેહ ન જાણે કોઈ મનનો, સૌ પીડે ભર થાર. તાત તણે મને કોઈ નહીં મને સબળો લાગે સ્નેહ. છોરું પોતાનો જાણી કીજે, દયા ન લીજે છેહ. બાણાસુર મહાપુરુષ જ્ઞાતા, જેથી ચૂક ન થાય. બાળક ઉપર હાથ શો કરવો, કદા હોય અન્યાય. વાલો થઈને વેર જવાળે, શું નથી આવતી લાજ. નીચ પદાર્થ નથી કુળ નીચું, કૃષ્ણ કુંવર મહારાજ. નીચું નાક ન હોય એથી નિર્થક શો સંગ્રામ. મોટા સાથે વિરોધ ન કરીએ, નહીં નિર્બળ હળદર શ્યામ. સકળ પૃથ્વી સાકે ચડાવી, અસુરનો ફેડ્યો ઠામ. વેર વધારી વિઠ્ઠલ સાથે, ક્યાં કરશો સંગ્રામ. જુદ સામે આકાશે રહીને જુએ છે નારદ દેવ. ભયમાં આણીશ અમે જાશું દારામાંથી, જુદ્ધ કરશું તતખેવ. નિર્ભય કરી વીણાધર ગયા પરવરિયા આકાશ. પહોંચી દ્વારકા ઉતરી હેઠા, ભેટા શ્રી અવિનાશ. ભેટા શ્રી અવિનાશને કુશળ વાર્તા પૂછી, કહે નારદ અનિરુદ્ધ રાખ્યો કારાગૃહમાં દૈત્ય મળી. હવે નારદજી દ્વારકા પહોંચી ગયા.